નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની નવલકથા સોરઠ તારા વહેતા પાણી એકવીસમું પ્રકરણ જોઈશું અને ભાગ એક, ભાગ બે આગળના વિડીયોમાં જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. બહેનની શોધમાં. ઉઘાડો. ધજાળા હનુમાનની જગ્યાએ ડેલી બંધ દરવાજે કોકે પાછલી રાતે સાદ પાડ્યો. ડુંગરાની વચ્ચે ટાઢો પવન ઘૂમરી ખાતો હતો. ઉઘાડો બાપ, ઝટ ઉઘાડો. ટાઢિયે દાંત ડાકલિયું વગાડે છે, બીજી વાર કોઈ બોલ્યું. નદીના પાણીમાં બગલાની ચાંચો ચપ ચપ અવાજો કરતી હતી. ટીટોડીના બોલ તોતડા નાના છૈયાના ત્યાં ત્યાં એવા ખુશહાલ સ્વરોને યાદ કરાવતા હતા. ત્રણ જણા દરવાજો ઠોકતા ઊભા હતા. ત્રણમાં એકે કહ્યું, છોકરું મારું ક્યાંય સૂતું હશે. તું આવું બોલછ એટલે જ મને બીક લાગે છે. બીજાનો પહેલો સ્વર નીકળ્યો. કાં? પહેલાએ પૂછ્યું. છોકરા સાંભળશે ને તારાથી નહીં રેવાય, તું મને દગો દઈશ. જોયું લખમણભાઈ? પહેલાએ ત્રીજાને સંબોધીને ફરિયાદ કરી, તમને હું વાસ્યાંગ ઉઠીને તમને લખમણભાઈને દગો દઈશ? આ શું બોલે છે પૂનોભાઈ? જવાબમાં એક મીઠા હસવાનો અવાજ ઉઠ્યો. એ હસવામાં હીરાનું પાણી જેમ અંધારે પણ પરખાય હસનારનું મોં પરખાતું હતું. એ મોઢું રૂપાળું હોવું જોઈએ. હસો કાં લખમણભાઈ? જુઓ આ ભૈરવ બોલી. વાસ્યાંગ નામનો એક કોચવાયેલો જુવાન બોલ્યો. ચીબરીના અવાજમાંથી એણે અપશુકન ઉકેલ્યા. હવે ડેલી તો ઉઘાડાવો બાપા. લખમણભાઈ નામના આદમીએ આનંદ ભરપૂર સ્વરે કહ્યું. શિયાળિયા હાડકાને ચાટે તેમ ઢાઢ્ય મોઢા ચાટી રહી છે, ઉઘાડો. ઓ ઓ પૂનાભાઈ નામે ઓળખાયેલા ત્રીજા જણે એટલો બોલ બોલવામાં માનવી, શિયાળ અને બિલાડી એમ ત્રણ પશુઓની બોલીના લહેકા મિલાવ્યા. શિયાળુ રાતના મસ્કરા પવનને એ લહેકાને પાછા પોતાની રીતે લાંબા ટૂંકા કર્યા. કોણ છો ભા? અંદરથી કોઈકે સુવાળો અવાજ આવ્યો. મસ્કરા પુનિયાએ ઉત્તર વાળ્યો, છઈએ તો ચોર, સાહુકાર તો ત્યાં અમારે ગામ રિયા, અખંડ નીંદરું કરે છે રોગા. ઠેકડી કરો છો દેવસ્થાનની? અંદરથી તપેલો અવાજ આવ્યો.
આ શું બાવે રામકી ગોતી? અતિ ધીરે સ્વરે પૂનો વાસ્યાંગને પૂછવા લાગ્યો. બસ બસ, લખમણભાઈ નામના માણસનો ગંભીર અવાજ ઊઠ્યો. એણે જવાબ દીધો. બાઈ બોન અહીં જાણે કે વાય છે. કાળી ટાઢ, ઓઢવા ધાબળોયે નથી એટલે હાંસી કરતાં કરતાં ટાઢને થાપ દેતા રાતભર હાલ્યા આવીએ છીએ. ભલી થઈને ઉઘાડ તો દેવસ્થાનનું છે. આશરો છે નહીં તો તાપણું કરીને બહાર પડ્યા છીએ. હા તો પછી બેક લાકડાં બહાર ફગાવજે બાઈ, પૂનાભાઈ ન રહી શક્યો. આમેય બાવા તો બન્યા જ છીએ ને, એટલે ધૂણી ધખાવશું. નાની ઘડક બારી ઉઘાડનાર સ્ત્રી હતી. એણે એક પછી એક ત્રણેય પુરુષનો જોબનવેશ ઉકેલ્યો. ખભે એક એક બંદૂક ચામડાના પટે લટકાવી હતી. બોકાના બાંધ્યા હતા, સુરવાળો પહેરી હતી. બદન પર ટૂંકા ડગલાં હતા, માથે પાઘડીઓ હતી. જો ધજાળા કહેતા ત્રણેય અંદરના નાના દેહરાના શિખર ઉપર ઉડતી ધોળી ધજાને હાથ જોડ્યા. અંધારિયા પક્ષની બારસ તેરસનો કંગાલ ચંદ્રમા ગરીબના ઘરના તેલ ખૂટેલા દીવા જેવો, ક્ષયના રોગીના છેલ્લા ચમકાત જેવો, વસકતી ગાયના રહ્યા સહ્યા દૂધની વાટકી જેવો થોડીક વાર માટે ઉદય પામ્યો. ત્રણેય મહેમાનોના ચહેરા મોરા વિશેષ ઉકેલ પામ્યા. મસ્કરો પૂનો બેઠી દડીનો. શિવનો પોઢિયો કોઈક શિવાલયમાંથી સજીવન થઈ ઊઠ્યો હોય તેવો દેખાતો હતો. એના માથા પરનું ફાળિયું પણ એના શિંગડા તેવા બે ઊભા ખભા સૂચવતું હતું. એની ગરદન ગરડી જેવી હતી. પરણાગત કરનાર ઓરતને સામી નજરે ન જોતા એ તીરછી નજરે જ જોતો હતો અને જોતાં જ જણાઈ આવે કે દુનિયાની લગભગ તમામ વાતો તરફ ત્રાંસી નજરે જ જોનારા માણસો માંહેલા એ એક છે. એના મોં પર માયા મમતાની કોઈ સુંવાળી લીટી નહોતી. એની મૂછો બે વીંછીને હોઠ પર સામસામા ચોંટાડ્યા હોય તેવી, વાંકડીને જેવી ભયાનક લાગે તેવી હતી. વાસ્યાંગ પૂનાથી નાનેરો બાવીસેક વર્ષનો માંડ હશે. એને જોતાં જ ઓરતે કહ્યું, ભાઈ, શિખાઉ દેખાવો છો. એના દીદાર શિખાઉને જ શોભે તેવા હતા.
વાહ, ભલો પારખિયો! અંજણીક જેટલા અજવાળામાં શો સરસ પારખિયો! પૂનો આ બાઈની સામે જોયા વિના બોલી ઊઠ્યો. બાઈએ એની સામે નજર કરી તેટલામાં તો પૂનો હનુમાનની મૂર્તિ સામે એક પગે ઊભો ઊભો ગાવા મંડી પડ્યો હતો. અંજનીના લાલા, હરદમ બાલા, દોઢ પગાળા. સમંદર ટપવાવાળા સ્વામી, વજર કછોટાવાળા સ્વામી, જે જન નામી વરદાની. હનુમાનનો સ્ત્રોત ગાતો ગાતો એ તીરછી નજરે પોતાની બગલ નીચેથી બાઈને જોતો હતો. વાસ્યાંગ કશો જવાબ ન આપી શક્યો છતાં દિલમાં તો પામી ગયો કે બાઈએ પોતાને શિખાઉ ચોરની ઉપમા આપી છે. કોઈ પુરુષ માણસ કેમ નથી જણાતો અહીં? એવું પૂછનાર લખમણભાઈ નામના ત્રીજા પુરુષને ઓરતે નીરખ્યો. સીધો સોટા સરખો, સવા પાંચ હાથનો ઊંચો એ જુવાન અંધારામાં જેવો રૂડો કલ્પેલો હતો તેના કરતાં વધુ સોહામણો દેખાયો. એણે ધોતિયું પહેરી તે ઉપર પછોટી લપેટી હતી. એક સફેદ અડધો ડગલો એની કમર સુધી ખુલ્લે બુતાને પડ્યો હતો. એની પાઘડી એના હાથમાં હતી એટલે ઉઘાડે માથે અર્ધગોળની તાળ કોઈ લીસા પથ્થરની ખરલ જેવી ચમકતી હતી. ચંદ્રનું બિંબ એ ટાલથી ભવ્ય લાગતા ભાલામાં જળ રમતી કોઈ માછલી જેવું ઝળકતું હતું. પછવાડે લાંબી કેશવાળી હતી. કેમ, પુરુષ વિનાની પૃથ્વી સુનકાર બની જશે એવી બીક લાગે છે કે ભાઈ? એમ તો નહીં બેન. પેલા પુરુષે કટાક્ષની સામે કટાક્ષ ન અફળાવ્યો પણ ગંભીર ભાવે કહ્યું, પણ માનવી વિનાના એકલા તો આ દેવલા નથી શોભતા. તમારે કોનું કામ હતું? બાવાજી પ્રતાપગરનું. એ તો ચાલ્યા ગયા છે. કાં? અહીં કોઈ બહારવટિયો આશરો લેવા આવશે એ બીકે. બીક શાની? સરકારે એના ઉપર તવાઈ કરી છે. ક્યારે ગયા? કાલે સાંજે. તમે અહીં એકલા? હું દુનિયામાં એકલી જ છું. અહીં કેમ રહ્યા?
બહારવટિયાને મળવા. તમારો સાદ મને જાણીતો લાગે છે. તમારો એ મને કોઈ જૂના ભણકારા જણાવે છે. મને તો તમે જોઈ પણ હશે. ના, નથી લાગતું. દેવકી ગામના છો ને? હા. તમને ક્યાંથી ખબર? લખમણભાઈ પટગર તો નહીં? હશે. પુરુષ ચમકતો હતો. તેને આ કોઈક બાતમીદાર બાઈ લાગી. ધીમે બોલો બેન. તમે ભગત થઈને, ગાયોના ટેલવા થઈને થાણદાર ગુડ્યો. પણ બાઈ, આ તો કાઠી ભગત કહેવાય. પૂના નામના ભાટિયા સાથીએ બજરંગ સ્ત્રોત ગાતા ગાતા વચ્ચે આટલો વિસામો લીધો ને પાછું એનું સ્ત્રોત આગળ ચાલ્યું. બાપને પણ ન મૂક્યો. ગોત્ર હત્યા કરી. બાઈએ બધી જ વાતનું જ્ઞાન બતાવ્યું. પુરુષોના મોંમાંથી ફક્ત આટલો જ ઉચ્ચાર નીકળ્યો, છઠ્ઠીના લેખ. બોન, તમે અહીં ડરતા નથી? શાનાથી ડરું? આ થાનક અને આ રાત એકલાને માટે અતિ બેકાર છે. તો હું એથીય વધુ બેકાર ક્યાં નથી? મને જોઈને તો નિર્જનતાએ ફાટી પડી. તમે કોણ છો? આવું કયા દુઃખે બોલાય છે? તમે કોના ગોચર ધીંગાણે ઉતર્યા'તા? ભાઈ રૂખડ શેઠ, જેને ફાંસી થઈ તેની રંડવાળ બાઈએ પોતાના ધણીની મિલકત પોતાની ગણી બસો વીઘા ગોચરના કાઢ્યા. તે માથે હું ગાયું ચારતો. એક સૈયદનો છોકરો પણ પોતાની ગાયને ચારવા આવતો. રૂખડ શેઠના પિતરાઈઓએ આ ગોચરનું દાન થાણદાર પાસે જઈ રદ કરાવ્યું. થાણદાર અમને ગોચર ખાલી કરવા કહેવા આવ્યા. સૈયદની ગાવડી ઉપર થાણદારના મુસલમાન ફોજદારી સીસાના ગઠ્ઠાવાળી સોટી ઝાપટી ને ગાયને ત્યાં જ પ્રાણ છૂટ્યા. સૈયદના છોકરાએ ત્યાં ને ત્યાં પાણકો લઈ પોતાનું માથું વિખેરી નાખ્યું. એટલે મારાથી ન રહેવાયું. બેન, રાત જેવી રાત છે. પ્રાગટના દોરા ફૂટતા આવે છે. ખોટું નહીં બોલું બેન, મેં હાથ પેલો નહોતો ઉપાડ્યો.
ને એ બાઈ ક્યાં ગઈ? કહે છે મલક ઊતરી ગઈ. એક ઘોડીની હણહણાટી સંભળાઈ એટલે લખમણભાઈ નામના પુરુષને યાદ આવ્યું, આવી જ હાવળ દેતી. કોણ? એની ઘોડી. એને ખુદને નહોતી દેખી? ના. ધણી ફાંસી ગયો તે પછી ગામ બહાર ચૂડલા ભાંગતી'તી ત્યારે ગામ જોવા ગયેલું. હું નહોતો ગયો. કેમ? ચૂડી કરમ નથી જોવાતા મારાથી. ત્યારે બારવટું કેમ કરી શકાશે? પકડાઈ જવાનું મન થાય છે માટે તો તમારી પાસે જાહેર થઈ જાઉં છું ને? ફાંસીએ ચડશો તો તો કોઈને ચૂડી કરમ કરવું પડે તેમ નથી. બેય વાતો બગડાવી છે. બગડી તો ગઈ ક્યારની, પણ આ ભેગા બે સાથીઓ છે તેનોયે સત્યાનાશ કા વાળો? એને માફી અપાવીશ. અત્યારે તો સરકારની બેસતી બાદશાહી છે, માફી નહીં આપે. મારે માફી નથી જોતી. વાસ્યાંગ નામનો ભાડો જુવાન બોલ્યો. મારે તો હજી ગોદડીવાળાનું નાક કાપવું છે. શા માટે? એણે એક ભાવરનો ભવ બગાડ્યો છે. પારકા કજિયા સીધ ઉછાન્યા લ્યો છો, બિયા? પારકો કજિયો શીનો? પર સ્ત્રીને ફસાવનારો પુરુષ તો હર એક મરદનો અપરાધી છે, દેવનો દ્રોહી છે. રંગ મારા વીરા, તમે ત્રણેય ભેળી મને ચોથી ગણજો. તમે? વાસ્યાંગ ચમક્યો. તમે કોણ છો? લખમણે ફરીથી પૂછ્યું. એ સવાલનો જવાબ દેતી ભ્યોં ફાટી. ડુંગરાની આડે ઊભેલો બાલસૂર્ય કેસૂડાના પાણીની પિચકારીઓ ભરી ભરી કોઈ અજાણી અનામી વાદળી ભાભીના ચીર ભીંજાવતો લપાઈ રહ્યો હતો. પોતાનો પહેરો પૂરો કરીને ચાલ્યા જતા ચંદ્રમાનો તેજપટો દૂરથી દેખાતો હતો. ત્રણેય જણાએ બાઈનું મોં નિહાળ્યું. અંધારામાં સાંભળેલો અવાજ જાડો હતો તે પરથી બાંધેલું અનુમાન જૂઠું પડ્યું. બાઈના ઝાંખા પડેલા ચહેરા પર લાવણ્ય હજુયે બેઠું હતું. સાપે ચૂથેલા માળા પર ચકલું બેઠું હોય તેવી કરુણતાએ ભર્યું. ઓરતના ઓઢણા નીચેથી ડાબી બાજુ કમરના ભાગ ઉપર કશુંક ઊપસી આવતું હતું. તેના ઉપર ત્રણેય દોસ્તોની નજર ઠરી. ક્ષણ પછી એ છયે આંખો બેઅદમીના અપરાધથી ડરીને ખસી ગઈ.
તમે ડરશો નહીં, વીરા મારા. એટલું કહી બાઈએ કમર નીચે હાથ નાખ્યો. ઘડી પછી એના હાથમાં એક નાનો તમાચો પાડેલા બાજ પક્ષી જેવો રમતો થયો ને બાઈ એને હાથમાં બેફિકરપણે હિલોળતી હિલોળતી હસતી હસતી કહેવા લાગી, આવડો નાનકડો એક ભાઈ ભેળો હોય પછી આવી એકાંતનો ને બારવટિયાનો શો ભો? આ ભરેલો છે હોં કે? પૂનાને ત્યાંથી ખસવાનું મન થયું. હમણાં જ જાણે ભડાકો થશે. પ્રભાત પડ્યું તેને રામ રામ કરતી હોય તેમ ઘોડી હણહણી. લખમણભાઈએ ઘોડીને દૂર બાંધેલી નિહાળી. નિહાળતાં જ એ બોલવા ગયો, તમે તમે હું ભાઈની બહેન છું. તમને તો મેં અવાજે પારખ્યા, કેમ કે એક દિવસ તમારા બોલ મેં સાંભળ્યા હતા. ક્યાં, કયા દિવસે? મહિપતરામ જમાદાર નવા બદલીને આવ્યા, અમારે ઘેર ઉતર્યા તેને વળતે દિવસે તમે અમારી ડેલીએ આવેલા. આગલી રાતે ગાડામારગને કાંઠે અમારા ખેતરની થોરવાડ તમે ગુડી'તી, ખુલાસો કરતા'તા તમે. ત્યારે તો શુકન થયા. બેન જડી. લખમણભાઈએ બંદૂક પર હાથ દીધો. બેન જ જડી માનજો ભાઈ, ને એક વાતની ગાંઠ વાળજો. સોંપાજો મા. ગમે તેવા વચન આપે તોય ન સોંપાજો. દગલબાજ છે બધા ને કાયદાએ ધાણ કાઢી નાખ્યો છે આપણો. પૂનો ત્રાંસી આંખે બોલ્યો. એણે હવે બેઠા બેઠા માળાના જાપ માંડ્યા હતા. Thanks for watching. Please subscribe my channel. Thank you.